આજે દેડીયાપાડા આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત આદર્શ નિવાસી શાળા કુમારનું જે છાત્રાલયનું બિલ્ડિંગ હતું તે આજે ત્રીસ થી ચાલીસ ટકા પડી ગયું છે આ જ છાત્રાલયમાં બસો ને છન્નું વિદ્યાર્થીઓ રહેતા હતા અભ્યાસ કરતા હતા પરંતુ અહીંના આચાર્ય અને એમના સ્ટાફની સૂચકતાને કારણે એ વિદ્યાર્થીઓને થોડા સમય પહેલા જ અહીંથી બાજુના એક મકાનમાં શિફ્ટ કરી દીધા દીધાની તો આજે ખૂબ મોટી જાનહાનિ થવાની હતી અહીંના સ્ટાફ દ્વારા અનેકવાર સરકારોને રજૂઆત કરી છે કે આ ખંડેર બિલ્ડિંગ જે એક ભ્રષ્ટાચારનું પ્રતિક છે આજે આ બિલ્ડિંગને આ બિલ્ડિંગનું કામ ઓગણીસો બાણું તાણુમાં શરૂ થયેલું અને આટલા જ વર્ષમાં આ બીજી વાર ધરાશાય થઈ ગયું છે અનેકવાર પત્રો લખ્યા છે નવી સાત્રાલય બાબતે પણ આદિજાતિનું કરોડોનું બજેટ હોવા છતાં પણ આજે પણ સાત્રાલય નથી બનતું આ તો સારું કે સ્ટાફની સમયસૂચકતાના લીધે આજે આ બાળકો બચી ગયા છે નહીં તો આ જ બિલ્ડિંગમાં કપડાં સુકવવાથી લઈને તમામ પ્રવૃત્તિ બાળકોની ચાલતી હતી એટલા માટે અમે કહીએ છીએ કે આદિવાસીઓનું કરોડોનું બજેટ હોવા છતાં આદિવાસીના શિક્ષણ હોય છાત્રાલય હોય કે એની વ્યવસ્થા સરકારે ધ્યાન નથી આપતું જેનું આ પરિણામ છે સ્ટાફના દ્વારા અનેકવાર પત્રવ્યવહાર કરવામાં આવ્યો છે જર્જરિત બિલ્ડિંગને લઈને છતાં કોઈ જાતના એના સમારકામ એનું રિપેરિંગ કે નવા બિલ્ડિંગ માટે કોઈ જાતનું એ નથી ત્યારે અમે આનો સખત વિરોધ કરીએ છીએ અને કુદરતની દયાથી કોઈ જાનહાનિ નથી થઈ એ સારી બાબત છે પણ આવા જ દરેક આદર્શ નિવાસી શાળાઓના બિલ્ડીંગો જર્જરિત હાલત છે આ ભ્રષ્ટાચારના બિલ્ડિંગો તમે જોઈ શકો છો આટલા વર્ષમાં આટલું કરોડોનું બિલ્ડીંગ તૂટી જાય તો ક્યાં સુધી એમાં ચોક્કસ અધિકારીઓ હોય એના કોન્ટ્રાક્ટરો હોય કે અહીંના સ્થાનિક નેતાઓના ભ્રષ્ટાચારના લીધે આજના આદિવાસી બાળકોને આ ભોગવવું પડતું એટલા માટે જ

આદેશ નિવાસાળા કુમાર ડેટિયાપાડાના એની એ શાળાની હોસ્ટેલ બિલ્ડિંગ જર્જરિત હાલતમાં હતી અને એમાં બાળકોને રહેવા માટેની છે ને ચગવડ અમે છે ને પહેલેથી જ બંધ કરી દીધેલી હતી એટલે બાળકોને બીજી જગ્યાએ વૈકલ્પિક વ્યવસ્થા કરેલી હતી અને હાલમાં એ બિલ્ડિંગ બંધ હાલતમાં હતું હતું

એ તો સમય સૂચકતા અહીંના આચાર્ય એમના સ્ટાફની છે એમને અભિનંદન આપીએ કે એમના સમય સૂચકતાથી આ લોકોને બહાર કાઢ્યા અને બિલ્ડિંગ ધરાશાય થઈ ગયું નહીં તો આજે અહીંના અભ્યાસ કરતા બસો છન્નું માંથી કેટલા બાળકોનો જીવ અહીંયા હોમાઈ જતે એટલા માટે અનેકવાર વાર આ સ્ટાફે પત્ર પણ વ્યવહાર કર્યો છતાં માર્ગ મકાન વિભાગ ક્યારેય ઇન્સ્પેક્શન કરવા નથી આવ્યું કે ક્યારે મદદનીશ કમિશનર અહીંયા નથી આવતા કે ક્યારે કોઈ સમાજ કલ્યાણ અધિકારી એટલે આ ઘોર બેદરકારી છે આવી જ રીતના ગુજરાતના આદિજાતિ વિસ્તારોમાં અનેક આદર્શ નિવાસી શાળાઓના બિલ્ડીંગો માત્ર પૈસા અને ભ્રષ્ટાચાર કરવા માટે બનાવ્યા છે ત્યારે તાત્કાલિક ધોરણ આવનાર દિવસોમાં અમારા અહીના વિદ્યાર્થીઓ માટે બિલ્ડિંગ બને રસોડું બને એ અમારી માંગ છે અગર આમ નહીં થશે તો ચોક્કસપણે આવનાર દિવસોમાં અમે સરકાર સામે જે પણ આંદોલનો કરવા પડશે તે કરીશું અમે આપણે આદર્શ નિવાસી શાળા નિય ઊભા છીએ અમે તો બિલ્ડિંગ એક બાજુનું ત્રીસેક ટકા જેવું આખું પડી ગયેલું છે આપણા આચાર્ય શ્રી શંકરભાઈ સાહેબથી માંડીને બધા સ્ટાફને વાલીગણ ને બધા જ અમે અહીંયા છે આદર્શ નિવાસી શાળા ડીડિયાપાડા તમને વાત મળી કે નથી મળી હજુ તો આદર્શ નિવાસી શાળા આદિજાતિ વિકાસ વિભાગના તમે મદદનીશ કમિશનર તો જિલ્લા નામ તમને નથી કોઈ કીધું આ તો બહુ મોટી દુર્ઘટના થઈ જતે હમણાં કેટલા બાળકો દબાઈ જવાના હતા એ તો આ કુદરત ની દયાથી આચાર્ય સાહેબ ને એમના સ્ટાફ ની સમય સૂચકતા ના લીધે બચી ગયા આખું બિલ્ડિંગ પડ્યું આજે તો બધા અહીંયા રવિવાર બી હતો હમણાં છે ને એટલે તમે છે ને આનો ઉપર રિપોર્ટ કરો પત્ર વ્યવહાર કરો ને આ બિલ્ડિંગ ને હજુ ઓગણીસો બાણુ તાણુ ની કામગીરી ચાલુ થયેલી ને બિલ્ડિંગમાં એટલો ઉપયોગ નથી થયો તો એની તપાસ પણ એક કમિટી બનાવીને માગો ખંડેર હાલતમાં કાલે ઉઠીને કોઈ આદિવાસી બાળકો જાનહાનિ થઈ જાય પછી તો અમે પછી પછી જે પણ હોય માર્ગ મકાન વિભાગ હોય કે આદિજાતિ મદદ કમિશનર હોય કે નિયામક હોય અમે પછી કોઈને છોડીશું નહીં આ બાબતે તમે ઉપર જાણ કરો આવું નહીં ચાલે ભાઈ હા બાર ને દસ મિનિટે આ બિલ્ડિંગ પડ્યું છે

હા શંકર સાહેબ ને બધા જ છે આખો સ્ટાફ છે વાલી પણ આવ્યા છે આગેવાનો આવ્યા છે હા એમની સમય સૂચકતા અને કુદરત ની કોઈ વિદ્યાર્થી દબાયો નથી એ આપણા માટે સારી બાબત છે તો તો આ બહુ મોટી જાનહાની થઈ જતી બસો ને છન્નું વિદ્યાર્થીઓ અહીંયા છાત્રાલયમાં રહી છે એ તો સારું કે થોડા સમય પહેલા આ લોકો બાજુમાં શિફ્ટ કર્યા છે પણ વૈકલ્પિક વ્યવસ્થા કરી છે એની માટે આપણે છાત્રાલયની આટલા વર્ષોથી આ લોકો માંગ કરે છે છતાં કોઈ ધ્યાન નથી આપતું તો આપણું તો આદિજાતિ વિકાસ વિભાગમાં કરોડોનું બજેટ આવે છે તો કેમ ધ્યાન નથી આપતા એ પણ ઊભો થાય છે હા એટલે માર્ગ મકાન વિભાગ પણ સૂચના આપો આ ક્યારે બન્યું હતું કોણે બનાવ્યું હતું કેટલું એનો ગેરંટી પીરિયડ હતો શું કેટલા વર્ષનું એની એની ટકાઉક્તિ હતી કેટલા કયા ધારાધોરણ પર આ બનાવ્યું છે બધું અમને રિપોર્ટ આપો તો તમે કાલે આવવાના છો કે રાજપીપળા એની આખી સ્ટોરી ઇતિહાસ અમને આપો ક્યારે કોણે બનાવ્યું કેટલામાં બનાવ્યું કેટલા વર્ષનો એનો ગેરંટી પીરિયડ હતો એ મને તાત્કાલિક તમે કહો આવું નહીં ચાલે તમે જિલ્લાના વડા થઈ છો આદિજાતિ વિકાસ વિભાગના તમને આ બાબતની ખબર નથી એટલે બહુ ગંભીર બાબત છે હા એટલે તમે પૂછો તમારા અધિકારીઓને અને અમને રિપોર્ટ કરો સોમવારે હા આ બિલ્ડિંગ બાબતે બધું હા તમે જે બિલ્ડિંગ નવું બનાવવાનું જે પ્રત પત્ર વ્યવહાર કર્યો એ પણ મને આપો એ પછી સરકારને અમે અમારી રીતે રજૂઆત કરીશું એ ચાલે થોડું આવી રીતના કાલે ઉઠીને આ છોકરાઓ દબાઈને મરતે તો કોણ જવાબદાર લેતે હં એટલે આવો સોમવારે ને જ્યારે આવો ત્યારે મને એક આ બિલ્ડિંગની આખો એ મને આપો એસ્ટિમેટ થી લઈને એની કેટલી એ હતી મજબૂત આવે કેટલા વર્ષ સુધી એની ગેરંટી પીરિયડનું બધું મને આપો તમારે આ છાત્રાલયનું બિલ્ડિંગ અમે જોયું છે મદદની કમિશનરને પણ વાત કરી છે આર એન બીને પણ વાત કરી છે અને આવનાર દિવસમાં ગાંધીનગર લેવલે જે નિયામક છે સેક્રેટરી છે એમને પણ ગુલાટી સાહેબને પણ વાત કરી છે અને આપણા આદર્શ નિવાસી શાળા ડેડીયાપાડાનું બિલ્ડિંગ છાત્રાલયનું બિલ્ડિંગ વહેલી તકે મંજૂર થાય ટેન્ડર થાય અને બને એ પ્રયાસ અમે કરીશું આજે જેવી વાત અમને મળી એટલે અમે તમારી વચ્ચે આવ્યા છે અહીંના સ્ટાફ અને આચાર્યની સમય સૂચકતાથી કોઈ નુકસાન નથી થયું એ સારી બાબત છે આપણા માટે અહીં તો બસો ને છન્નું વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે છે કાલે ઉઠીને કોઈ કપડાં નાખવા જતું હતું કોઈ કંઈ કરતું હતું એટલે બધું તો ઉપર જવા આવવાનું તો ચાલુ જ હતું ને ચાલુ જ હતું ને ઉપર કપડાં છે એ કોના છે તો ઉપર કપડાં છે લાઈટ છે પંખા ચાલુ છે તમે આવું જૂઠું બોલશો ને તો કાલે ઉઠીને તમે કઈ ફરિયાદ લઈ આવશો તો એનું નિરાકરણ નહીં આવશે જતા હતા ને કે નહીં જતા ઉપર જતા હતા ને બધું નાખવા હા એટલે કઈ દબાઈ જતા તો ઉપાધિ થશે કે નહીં થતે આ તો સારું કુદરત અને સ્ટાફની સમયસૂચકતા થયે એવું નથી થયું એટલે સારી બાબત છે અમે તમારા વતી જ્યાં પણ રજૂઆતો કરવાની થશે અમે કરીશું સ્ટાફ પણ કરશે તમે કોઈ ચિંતા નહીં કરતા કોઈ ખોટી અફવામાં નહીં આવતા કોઈ ગભરાતા નહીં તમે ભણવામાં ધ્યાન આપજો બરાબર છે અંદર અંદર ખોટી અફવા કે ખોટી અંદર અંદર કે આમ કરી નાખીએ તેમ મારા વાલીને આમ કહી દેમ કોઈ આમ કહી દેમ અહીંયા એમ થઈ જતું તો એવું અફવા નહીં પડતા હ ભણજો ચિંતા નહીં કરતા જે કંઈ રજૂઆતો કરવાની થશે જે કંઈ સરકારમાં રસ અમે કરીશું બરાબર છે તમારો ભણવાનો સમય છે ભણો સારી રીતે ભણજો આજે જે પણ ઘટના થઈ છે ખૂબ જ ગંભીર બાબત છે પણ એમાં તમે કે અમે કે સ્ટાફ જવાબદાર નથી ઉપલા લેવલના અધિકારીઓ કે કોન્ટ્રાક્ટરો જેમણે પણ આ બધું જે તે ટાઈમે કર્યું છે એમના લીધે આ બધું આ થઈ રહ્યું છે તો ચિંતા નહીં કરતા ભણજો